છે એનો આજ 2 દિવસ હું ન્યૂઝમાં જોઉં છું. એ વ્યક્તિએ પેલા લગ્નની લાલચ દઈને મારા સાથે આજ 5 વર્ષથી રહે છે અને આજે આ 14 વર્ષની છોકરીને લઈને ભાગી ગયા. અને મારા ભેગું આવું એને ઘણી ફેરી કરેલું છે અને મને પણ આવી લાલચ દઈ દઈને મને પણ ભગાડી ગયા હતા એ. અને પછી મને આવી લાલચ દીધી કે મારી એક ઘરવાળી છે ને કે એની હારે છૂટું થઈ જશે તો હું તારી હારે મેરેજ કરી લઈશ. આજ 5 વર્ષથી અમારા ભેગા રહેતા હતા અને આ જયારે ભાગ્યા ને એના આગલા દિવસે મારા સાથે હતા. મને એમ કીધું હતું કે તું શાંતિથી ઘરે આવતી રહે, બાજુમાં અમારે બેને બાજવાનું હાલતું હતું.
તમે કેટલા ટાઈમથી પ્રેમ સંબંધમાં છો સાહિલ?
5 વર્ષ થયા.
સાહિલને?
હા.
તમારા હારે જ્યારે પ્રેમ સંબંધ બાંધ્યો ત્યારે તમને શું લાલચ આપી?
મને એમ કીધું હતું કે મારું ડિવોર્સ થઈ જશે ને તો હું તારી હારે મેરેજ કરી લઈશ, મારે મારી ઘરવાળી ભેગું નથી રહેવું એમ કીધું. સાહેબ પ્રેમની લાલચ દઈને લગ્ન કરવાનું કહીને બધાને ફસાવે છે, પણ એ લગ્ન નથી કરતો. એના મમ્મી પપ્પાના પૈસા ખાઈ લે પછી મૂકી દે. મારા 3 લાખ ખાઈ ગયો છે.
એટલે આવી કેટલી છોકરીઓને પ્રેમ જાળમાં ફસાવી છે?
2-3. મારા પાસે પ્રૂફ છે.
તમે ફરિયાદ કરી?
ના, મેં ફરિયાદ નથી કરી. એનાથી બીક એવી લાગે, બહુ મારતો હતો.
લઈ ગયો ને આવી રીતના થયું તો તમે કેમ ફરિયાદ નથી કરી?
હવે આવી થોડી ખબર હોય કે આપણા ભેગું રહેશે એ જ આવું કરશે. પણ એના મમ્મીના કંઈક દાગીના છોડાવવાના હતા એટલે મારા પાસેથી લઈ ગયો હતો.
તમે હું તે રીતે તમને આ વાતનો ખ્યાલ છે?
હા, ખ્યાલ છે.
કઈ રીતે ખબર પડી?
ન્યૂઝમાં જોયું મેં. એનાથી બીક એવી લાગે છે, એ વ્યક્તિ એવો છે, મને બહુ બીવરાવે ને મને યારે આમ ઘણો અન્યાય કરે છે.
તમને પોલીસ ઉપર ભરોસો નતો રાજકોટ?
પણ એ એમ કેતો કે તું ગમે ત્યાં જઈશ મારું કઈ નહીં તોડી શક.
રાજકોટની પોલીસ ઉપર ભરોસો નતો?
પણ ઈ એમ બીવરાવતો તો પછી આજે આપણા ભેગો રહેતો હોય તો એટલો તો મને એના ઉપર ખ્યાલ હોય ને.